Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય યુવા દિનની ઉજવણી થતી હોય છે. આ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના ઉપક્રમે ડભોઇ વિશ્વ ભારતી વિદ્યાલય ખાતે સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં બાળકો આપણી ભારતની પ્રાચીન રમતો રમી આનંદ માણ્યો હતો. બાળકોને દેશની પ્રાચીન રમતો સાથે માહિતગાર કરવાના હેતુ સાથે ડભોઈ રાષ્ટ્રીય યુવા દિન નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના ઉપક્રમે ડભોઈની વિશ્વ ભારતી વિદ્યાલય ખાતે સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા સંયોજક દીક્ષિતભાઈ દવે, તાલુકાના સંયોજક જયભાઈ પટેલ, વિજયભાઈ રબારી, યુવકો તેમજ નગરપાલિકાના કારોબારી ચેરમેન તેજલબેન સોની, ઉપપ્રમુખ મનોજ પટેલ, વિશાલ શાહ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકોએ શાળા કેમ્પસ ખાતે સંગીત ખુરશી, ખોખો, લીંબુ ચમચી સહિતની વિવિધ રમતોમાં ભાગ લીધો અને દેશની પ્રાચીન રમતોથી માહિતગાર થયા હતા. ટેકનોલોજીના યુગમાં જ્યારે બાળકો મોબાઈલ ગેમ તરફ વળી રહ્યા હોય, શરીરની તંદુરસ્તી માટે પ્રાચીન રમતો ખૂબ ઉપયોગી હોવાનું આયોજન કરવામાં આવ્યું હતું તેવું દીક્ષિતભાઈએ કહ્યું હતું.
આજ રોજ વિશ્વભારતી સ્કૂલમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં બાળકોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે અને સૌ બાળકો ઉત્સાહપૂર્વક રમતોત્સવનું આયોજન કર્યું છે. અને સ્વામી વિવેકાનંદજીનું સૂત્ર છે કે ઉઠો, જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, તેવી રીતે અને તે યુવાનોના પ્રેરણા સ્ત્રોત પણ ગણાય છે. એટલે એ દિવસે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ એમનો જન્મ જયંતિનો ઉત્સવ આપણે ઉજવી રહ્યા છે. તો ડભોઈમાં પણ સ્વામી વિવેકાનંદ યોગ બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું અને તે ખૂબ સરસ રીતે પાર પડ્યું છે.